નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અખંડ ગુજરાત યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં કમોસમી વરસાદે વિનાશ વેર્યો છે. ભર ઉનાળે એકસો ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો છે. કયા જિલ્લામાં કેવી સ્થિતિ સર્જાઈ છે, તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર ભર ઉનાળે માવઠાની શક્યતા છે. આગામી ચાર દિવસ ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ મે સુધી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતા છે. રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાઈ શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને પગલે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, તેમજ ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આજે અને આવતીકાલે કેટલાક જિલ્લામાં ગાજવીજ સાથે કરા પડવાની શક્યતા છે. સાત અને આઠ મે દરમિયાન કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે મોટી આગાહી કરી છે. આઠ મે સુધી વરસાદી સિસ્ટમની અસર ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે. બે દિવસ સુધી પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને બે દિવસ બાદ એટલે કે સાત અને આઠ મેના રોજ પવનની ગતિ વધીને સિત્તેરથી એંસી કિલોમીટરની ઝડપે થઈ જશે અને સાથે સાથે ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ થવાની પણ તેમણે આગાહી કરી છે. છ મેના રોજ ક્યાં ક્યાં વરસાદ પડશે જો તેના વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ સહિતના જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારમાં શનિવારની રાત્રે, રવિવારની રાત્રે અને સોમવારની રાત્રે ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. કેટલાક વિસ્તારમાં કરા પડ્યા હતા, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ક્યાં અને કેવો વરસાદ થશે તે અંગે માહિતી આપવામાં આવી છે. આ સાથે વંટોળ અને કરા પડવાની પણ શક્યતા તેમણે દર્શાવી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.